upleta શહેરમાં સરકારશ્રી દ્વારા નવા રોડ રસ્તાઓ બનાવવાની કામગીરીને લઈને ઉપલેટાના ત્રણ કમાન, હાકમ હોલ, મરિયમ મસ્જિદ રોડ, ખાટકીવાળા રોડ વગેરે વિસ્તારમાં રોડની કામગીરી લઈને જે રસ્તાઓ ખોદવામાં આવે છે તે આશરે એક મહિનાથી વધુ સમય વીતી જતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો અને નગરપાલિકા દ્વારા જે કામગીરી રોડ રસ્તા લઈને અનેક પ્રશ્નોમાં પ્રજા થઈ રહી છે, જેમ કે વાહન ચાલકોને વાહન અવરજવર કરવા માટે મુશ્કેલીઓ પડે છે અને આ ખોદેલા રોડ ઉપર ગંદુ પાણી ભરાઈ રહ્યું હોય, જેને લઈને લોકોને ઘણી બધી પરેશાનીઓ થઈ રહી છે. બસ લોકોની એક જ માંગ છે કે વહેલી તકે આ કામ શરૂ કરવામાં આવે, નહીંતર આગળ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી આપી હતી. Reporter Raju Chauhan, Gujarat Crime News, Upleta.
મારું નામ Akbar મિયા અહમદ મિયા કાદરી, રહું વોર્ડ નંબર નવમાં અને અમારા આ વિસ્તારમાં મરિયમ મસ્જિદ પાસે જે રસ્તો આશરે એક એક મહિનાથી તોડીને વયા ગયા છે, તો હજી કામગીરી કરી નથી. બીજો રસ્તો ચોકફરિયાના રસ્તે અથવા અનેક અમારા એરિયાની અંદરમાં કેટલાય ઠેકાણે એવી રીતે ખોદીને વયા ગયા છે, પણ હજી સુધી કામગીરી દેખાઈ નથી. તો અમને કેવી તકલીફ થાય છે એ અમારું મન જાણે છે. તો જેમ બને એમ વહેલાસર કામ કરવા મહેરબાની.